60 વર્ષની ઉંમર એટલે જીવનનો એવો સંધિ પ્રકાશ, જ્યાં એક તરફ અનુભવનો ખજાનો ભેગો થયો હોય છે અને બીજી તરફ શરીરની શક્તિઓ ધીમે ધીમે ઘટવા લાગે છે. આ વયે ઘણા લોકો કહે છે, "હવે તો ખાવા પીવાના શોખ પૂરા કરવાના છે." પણ હકીકતમાં 60 પછી શરીરને સૌથી વધારે જાગૃત ખોરાકની જરૂર હોય છે. બાલ્યકાળમાં ખોરાક પર ધ્યાન ન આપીએ તો શરીર સુખાકારી ગુમાવે છે. તેમજ વૃદ્ધાવસ્થામાં ખોરાકમાં બેદરકારી કરીએ તો બીમારીઓ જીવનનો અવિભાજ્ય ભાગ બની જાય છે. શરીરના કોષો ધીમા પડી જાય છે, પાચનશક્તિ ઘટે છે, લીવર અને કિડનીની કાર્યક્ષમતા યુવાની જેટલી શક્તિશાળી રહેતી નથી. એટલે જે વસ્તુઓ યુવાનીમાં શરીર સહજ રીતે પચાવી લેતું હતું, તે જ વસ્તુઓ 60 પછી ભારરૂપ બની જાય છે. અહીં જ મુખ્ય ભૂલ થાય છે. લોકો સમજે છે કે શરીર હજુ જૂના નિયમોથી જ ચાલે છે. યાદ રાખવું જરૂરી છે, જીવન લંબાવવું હોય તો ખોરાકમાં સંયમ રાખવો જ પડે. તળેલી વસ્તુઓ, ભજીયા, પકોડા, ફાફડા, ગાંઠિયા, સમોસા, કચોરી, આ બધું સાંભળતા જ મોંમાં પાણી આવી જાય. પણ 60ની ઉંમરે આ બધું ખાવું એ શરીરને આગમાં ઘી ઢોળવા જેવું છે. તેલમાં તળાયેલી વસ્તુઓમાં ટ્રાન્સફેટ વધારે હોય છે. હૃદય રોગ અને સ્ટ્રોકનું જોખમ વધે છે. કોલેસ્ટ્રોલ વધી જાય છે અને ઘૂંટણના દુખાવામાં વધારો થાય છે. વધારે મીઠું. ગુજરાતી લોકો મીઠું થોડું વધારે લેવાના શોખીન હોય છે, પણ 60 પછી મીઠું એટલે બીમારીઓનું આમંત્રણ. બ્લડ પ્રેશર અચાનક વધે છે, કિડની પર વધારાનો બોજ પડે છે અને પગ તથા ચહેરો સૂજી જાય છે. વધારે ખાંડ અને મીઠાઈ. લાડવા, પેંડા, જલેબી, રસગુલ્લા જેવી મીઠાઈઓ સૌને ગમે છે, પણ 60 પછી આ બધું શરીર માટે ઝેર સમાન છે. ખાંડ સીધી બ્લડ શુગર વધારશે, ડાયાબિટીસનું જોખમ ખૂબ વધી જાય છે અને શરીરમાં ચરબી જમા થવાથી હૃદય પર દબાણ વધે છે. વધારે ચા કોફી. ઘણા લોકો માનતા હોય છે કે ચા કોફી વધારે પીવાથી મન તાજું રહે છે, પણ હકીકતમાં પાચનશક્તિ બગડે છે, ઊંઘમાં ખલેલ પડે છે અને હૃદય ધબકારા અનિયમિત થઈ શકે છે. Processed food. Chips, biscuit, cake, pastry, noodles જેવી વસ્તુઓ ઝટપટ આનંદ આપે છે, પણ શરીરને લાંબા ગાળે નુકસાન કરે છે. પ્રિઝર્વેટિવ્સ લીવર અને કિડની માટે હાનિકારક છે. પાચન પ્રણાલી નબળી થઈ જાય છે અને શરીરમાં થાક અને આળસ વધે છે. 60ની ઉંમરે શરીરના અન્ય પાસાઓ પણ અત્યંત મહત્વની ભૂમિકાની શરૂઆત કરે છે. પ્રથમ તો આદતો, જે યુવાવસ્થામાં સ્વસ્થ રહેવા માટે જરૂરી હતી, ધીમે ધીમે બગડી શકે છે. લોકો જ્યારે વિશ્વાસ કરે છે કે હજુ યુવાન છું, શરીર સહજ પચી જશે, ત્યારે આ ભૂલ શરીર માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. અન્ય ભૂલ છે કે લોકો ઉંમર વધતા પાણીની જરૂરિયાત અવગણે છે. પાણી શરીરના પ્રતિબંધોને દૂર કરવામાં મદદ કરે છે, પાચન શક્તિને મજબૂત બનાવે છે અને કિડની તથા લીવર પર ભાર ઘટાડે છે. શરીરના પ્રતિરક્ષા પ્રણાલી ધીમે ધીમે ઘટતી જાય છે, જેને ધ્યાનમાં લઈ ખોરાકની મહત્વની ભૂમિકા વધુ સ્પષ્ટ થાય છે.
મોટાભાગના નુકસાનકારક આદતોમાં વધારે ખાંડ, તળેલી વસ્તુઓ, પ્રોસેસ્ડ ફૂડ અને લાલ મસાલાવાળું ખોરાક આવે છે. આ બધું શરીર માટે ભારરૂપ બની શકે છે. લોકો ક્યારેક વિશ્વાસ ગુમાવે છે કે આ ખોરાક સહજ છે, પરંતુ વાસ્તવમાં પાચન વ્યવસ્થામાં અસંતુલન સર્જાય છે. જ્યારે પ્રતિરક્ષા પ્રણાલી નબળી પડે છે, ત્યારે થાક, અળસ, અનિદ્રા, પાચન શક્તિની કમી અને હૃદય, કિડની સમસ્યાઓ સર્જાય છે. વધુ ચિંતાજનક વિષય છે ખોરાક સંબંધિત આદતો. લોકો ક્યારેક જેવું રોજબરોજ ખાય છે તે પણ શરીરને ભારે પાડી શકે છે. ખાસ કરીને અસ્વસ્થ ચરબીવાળી, તળેલી અને ખાંડવાળી વસ્તુઓ આંતરિક અંગોની કાર્યક્ષમતા ઘટાડે છે. ૬૦ પછી શરીરનો પાચન સિસ્ટમ મજબૂત રાખવું અત્યંત જરૂરી છે. સંપૂર્ણ પોષણ, ફળો, શાકભાજી, સૂકા મેવા અને સંયમિત આહાર જરૂરી છે. આ અનુકૂળ આહાર શરીરને તાજગી અને પ્રતિકાર શક્તિ મજબૂત બનાવે છે. લોકો ક્યારેક કહે છે, ઉંમર ધીમે ધીમે વધે છે, પરંતુ ખાવા પીવામાં સમજદારી જરૂરી છે. પરંતુ અન્યથા આજની લાપરવાહી ભવિષ્યમાં શરીરના સ્વાસ્થ્યને ખતરો ઊભો કરે છે. તેમજ હૃદય, કિડની, લીવર અને પાચન સિસ્ટમ પર પણ અસર થાય છે. અગાઉ જણાવેલી અન્ય અનુકૂળ આદતોમાં નિયમિત વ્યાયામ, જળ સંતુલન, આયુષ્ય પ્રમાણ ખોરાક અને માનસિક શાંતિ સામેલ છે. વધુ ચિંતાજનક બાબત એ છે કે મનોબળ, સકારાત્મક ચિંતન અને માનસિક સ્વસ્થતાનું સંરક્ષણ જરૂરી છે. અન્ય મહત્વપૂર્ણ વિષય છે આંતરિક અવયવો, જેમ કે કિડની, લીવર, હૃદય, આંતરડું અને મગજને નિયમિત પોષણ આપવું. તેના વગર આંતરિક પ્રક્રિયાઓ ધીમી પડી જાય છે. એટલે કે ૬૦ પછી ખોરાક અને આદતોનું ધ્યાન રાખવું અનિવાર્ય છે. જો આ નિયમોને અનુસરે છે તો જીવન લાંબુ, તંદુરસ્ત અને આનંદમય બની રહે છે. જો નહીં તો શરીરમાં સમસ્યાઓ ભેગી થઈ જશે અને પસ્તાવો કરવું પડશે.
૬૦ની ઉંમર પછી શરીર માત્ર ભૌતિક જ નહીં, પરંતુ માનસિક દ્રષ્ટિએ પણ સંવેદનશીલ બનતું જાય છે. આ વયે ઓછું ધ્યાન આપવું કે ખોરાકમાં બેદરકારી કરવી લાંબા ગાળે ગંભીર પરિણામ લાવી શકે છે. એક વિશેષ બાબત એ છે કે ૬૦ પછી શરીરનું પાચન ધીમું થઈ જાય છે, એટલે ભારે, તેલવાળી, મસાલેદાર અને ફાસ્ટ ફૂડ સીધું નુકસાન પહોંચાડી શકે છે. આ પ્રકારના ખોરાકથી કિડની, લીવર અને હૃદય પર વધારે ભાર પડે છે. ખાસ કરીને લાલ મસાલા અને વધારે તેલવાળી વાનગીઓ લાંબા ગાળે હૃદયરોગ, બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલની સમસ્યાઓ વધારી શકે છે. લોકો ક્યારેક વિચાર કરે છે કે માટે મોજ કરવા દે, હવે તો ઉંમર થઈ ગઈ. પરંતુ વાસ્તવિકતા એ છે કે આજની લાપરવાહી ભવિષ્યમાં પસ્તાવાનું કારણ બની શકે છે. વધુ ખરાબ અસર થાય છે જ્યારે ખાંડવાળી વસ્તુઓ અને મીઠાઈઓ રોજબરોજનો ભાગ બને. લાડવા, પેંડા, જલેબી, કેક વગેરેના માત્ર બ્લડ શુગર વધારી શકે છે, પણ ડાયાબિટીસ અને ચરબીના જમાવટને પણ પ્રોત્સાહન આપે છે.
૬૦ની વયે ખાંડનું નિયંત્રણ સૌથી મહત્વપૂર્ણ છે. ચા, કોફીનું વધુ સેવન પણ આ વયે નુકસાનકારક સાબિત થાય છે. વધુ કેફેઇન પાચન પર બોજ પાડી શકે છે, ઊંઘમાં ખલેલ પાડે છે અને હૃદય ધબકારા અનિયમિત બનાવી શકે છે. દરરોજ માત્ર મર્યાદિત માત્રામાં ચા, કોફી યોગ્ય છે. પ્રોસેસ્ડ અને પેકેજ્ડ ખોરાકમાં પ્રિઝર્વેટિવ્સ અને કેમિકલ્સની માત્રા વધારે હોય છે, જે લીવર અને કિડની માટે ઝેર સમાન છે. આ પ્રકારના ખોરાક લાંબા ગાળે પાચન પ્રણાલી નબળી કરે છે, થાક વધારતું રહે છે અને સ્વસ્થતામાં ઘટાડો કરે છે. વૃદ્ધાવસ્થામાં પાણીનું સેવન વધારે મહત્વનું બની જાય છે. નોકરી અથવા રોજિંદા વ્યસ્તતામાં લોકો પાણી પીના ભૂલી જાય છે, જે કિડનીને નુકસાન પહોંચાડી શકે છે અને ત્વચા, શરીરના કોષોને પણ અસર કરે છે. નિયમિત વ્યાયામ, ફળો અને શાકભાજીનું સેવન, સરળ અને સરળતાથી પચનશીલ ખોરાક તેમજ માનસિક શાંતિને મહત્વ આપવું આ વયે તંદુરસ્ત જીવન માટે અત્યંત જરૂરી છે. આ વયે જો ખોરાકમાં સાવધાની ન રાખવામાં આવે તો હૃદય, કિડની, લીવર અને પાચનતંત્ર માટે જોખમ વધી શકે છે. જીવનની ગુણવત્તા ઘટે છે અને શારીરિક શક્તિ પણ ધીમી પડી જાય છે. ખોરાકમાં નિયમિતતા, મર્યાદિત મીઠું, ખાંડ, તળેલી વસ્તુઓનો ત્યાગ, યોગ્ય પાણીનું સેવન તેમજ નિયમિત હલકું વ્યાયામ આ વય માટે શરીર માટે સુરક્ષિત રીત છે. આ નિયમોને અનુસરવાથી ૬૦ પછી પણ તંદુરસ્ત, આનંદમય અને જીવનયાત્રા સુખમય બની શકે છે. વિશ્વાસ રાખવો અને શરીરનું સાચું ખ્યાલ રાખવું એ આ વયના મહત્વપૂર્ણ પાઠોમાંનો એક છે. જો આ નિયમોને અવગણવામાં આવે તો પાછો ફેરફાર કરવો મુશ્કેલ બની જાય છે અને પસ્તાવાનો સામનો કરવો પડે છે. ૬૦ની ઉંમરે જીવનમાં ખોરાક અને આદતો પર ધ્યાન રાખવું સૌથી મહત્વપૂર્ણ બની જાય છે. આ વયે માત્ર શરીર ધીમી પડી રહ્યું છે, પરંતુ હૃદય, કિડની, લીવર અને પાચન પ્રણાલી પર વધારે ભાર પડે છે. લોકો ઘણીવાર ચીજોને હળવી ફટકારમાં લે છે, હજી યુવાન છું, મોજ કરવા દો. પરંતુ વાસ્તવમાં આજની લાપરવાહી ભવિષ્યમાં પસ્તાવાનું મુખ્ય કારણ બની શકે છે. તળેલી, મસાલેવાળી, વધારે ખાંડવાળી અને પ્રોસેસ્ડ ખોરાક તુરંત આનંદ આપે છે, પણ લાંબા ગાળે શરીર માટે નુકસાનકારક છે. ૬૦ પછી આ પ્રકારની આદતો હૃદય, કિડની અને લીવર માટે જોખમ વધારી શકે છે. પાણીનું યોગ્ય પ્રમાણ ધરાવવું પણ આ વયે અનિવાર્ય છે. પાણીની અછત કિડની પર ભાર નાખે છે, પાચનશક્તિને નબળી બનાવે છે અને ત્વચા, શરીરની તંદુરસ્તી પર અસર કરે છે. નિયમિત વ્યાયામ અને હલકી ચાલવું, ફળો, શાકભાજી, સૂકા ફળો, અનાજ અને પાચનશક્તિ માટે યોગ્ય ખોરાક લેવો ખૂબ જ જરૂરી છે. આ વસ્તુઓ શરીર અને માનસિક સ્વાસ્થ્યને મજબૂત બનાવે છે.
મીઠું, ખાંડ અને ચા કોફીનું નિયંત્રણ રાખવું મહત્વપૂર્ણ છે. વધુ મીઠું બ્લડ પ્રેશર વધારી શકે છે, વધુ ખાંડ ડાયાબિટીસનું જોખમ લાવે છે અને વધુ કેફીન હૃદય પર અસરો પહોંચાડી શકે છે. માનસિક આરામ પણ આ વયે અગત્યનો છે. ચિંતાનો ભાર ઘટાડવો, સકારાત્મક વિચાર રાખવો, પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવવો, આ બધું જીવનની ગુણવત્તા વધારે છે. અગાઉના ત્રણ ભાગોમાં જે ખોરાક અને આદતોની ચેતવણી આપવામાં આવી છે, એ બધું જ જો અનુસરવામાં આવે તો ૬૦ પછી પણ તંદુરસ્ત, આનંદમય અને જીવનયાત્રા સુખમય બની શકે છે. જો આ નિયમોને અવગણવામાં આવે તો પાછો ફેરફાર કરવો મુશ્કેલ બની જાય છે અને પસ્તાવાનો સામનો કરવો પડે છે.